લખનૌમાં અંકિત નામનો વ્યક્તિ પોલીસ જેવો ગણવેશ પહેરીને મતદાન મથકની નજીક પહોંચી ગયો. સલામતી દળોને શંકા જતા તેની સઘન પૂછપરછ કરતા પકડાઈ ગયો હતો. વિદેશમાં રહેતા ભારતીયોએ વડાપ્રધાન મોદીના સમર્થનમાં કાર રેલીનું આયોજન કર્યું. 28 એપ્રિલે અમદાવાદથી સુરત સુધી કાર રેલી યોજાશે. લોકસભાના એસમી ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણ અને તેમના પત્ની સહિતના કાર્યકરો સાથે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની હાજરીમાં ભાજપમાં જોડાશે. કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો આવતીકાલે કેસરિયા કરશે. આસામ રાઇફલ્સ અને માલીપુર પોલીસે ટ્રકમાં ભરેલા કોળામાં સંતાડેલું રૂપિયા 3.5 કરોડનું ડ્રગ્સ પકડી પાડ્યું. પિકઅપ ટ્રકને જીરીબામ ખાતે અટકાવી બે આરોપીની ધરપકડ કરી. મોરબી ઝુલતા બ્રિજનું મેનેજમેન્ટ કરનાર ઓરેવા કંપની હાઈકોર્ટમાં બિનશરતી માફી માંગી. કલેક્ટરે સૂચવ્યા મુજબનું વળતર જમા કરાવવા તૈયાર થઈ. વર્લ્ડ એનર્જી કોંગ્રેસ આઈઆરઈડીએ રિન્યુએબલ એનર્જી ટેકનોલોજીઓ માટે ઇનોવેટિવ ફાઇનાન્સિંગ સોલ્યુશન પર ભાર મૂક્યો. હરિયાળી અર્થવ્યવસ્થા માટે આઈઆરઈડીએની સતત પ્રતિબદ્ધતાની પુનઃપુષ્ટિ કરી. ભારત સરકારે દેશના ત્રણ બંદરો પરથી સફેદ ડુંગળીના વિદેશી શિપમેન્ટને મંજૂરી આપી. ખેડૂતોને ડુંગળીના સારા ભાવો મળે તેવી આશા. આ અંગે ડીજીએફટીએ જાહેરનામું બહાર પાડ્યું. ભારે તેજી બાદ શેરબજારમાં ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ 609 પોઈન્ટ ઘટીને 73,730 પર બંધ થયો. નિફ્ટી પણ 150 પોઈન્ટ ગગડ્યો હતો. હીરામંડીના સ્પેશિયલ સ્ક્રીનિંગમાં રેખા અને ગર્ભવતી રિચા ચડ્ઢાનો એક વીડિયો સામે આવ્યો. રેખા તેના બેબી બમ્પને કિસ કરીને રિચા ચડ્ઢાને આશીર્વાદ આપતી જોવા મળી. આયુષ શર્માની સ્ટારર ફિલ્મ રૂસલાનની સ્પેશિયલ સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સલમાન આ ફિલ્મની સ્ક્રીનિંગમાં પહોંચ્યો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.